Banaskantha જિલ્લાના વિભાજનની જાહેરાત બાદ બે અલગ અલગ દ્રશ્યો અને પ્રતિભાવો મળી રહ્યા છે. ક્યાંક નવો વાવ થરાદ જિલ્લો બનવાની ખુશી છે, તો ક્યાંક મનગમતો જિલ્લો ન મળવાનો વિરોધ થઈ રહ્યો છે. એકંદરે જિલ્લા વિભાજનને સૌએ આવકાર આપ્યો છે, પરંતુ કેટલાક વિસ્તારના લોકોએ અલગ જિલ્લામાં જોડાણ સામે વિરોધ નોંધાવ્યો છે. વાવ અને થરાદ વિસ્તારમાં ભાજપના સ્થાનિક નેતાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી. આ તરફ કાંકરેજમાં લોકો રસ્તા પર ઉતર્યા. સ્થાનિકોની માંગ છે કે અમારા વિસ્તારને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અથવા પાટણમાં સમાવવામાં આવે. થરાદ અમને દૂર પડે છે.
હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખી કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે.
એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવે છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો, એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે પણ ધાનેરાનો નવા જિલ્લામાં સમાવેશ થવા સામે વિરોધ નોંધાવ્યો છે.
અને બધાની સૂચના એક જ, સૂરજ એક જ છે કે અમારે થરાદ જવું નથી, અમને આપણે બનાસકાંઠામાં પાલનપુર ભેગા રાખવાના છે. તમે આગેવાની લો અને આપણે સૌએ વિરોધ કરવાનો સમય છે, તે વિરોધ કરવો પડશે. મેં પણ એ વાતમાં સૂર પૂરવ્યો અને અહીંની જનતાનો જે અવાજ છે એ જનતાની આગેવાની લઈ અને અમારે પણ અમારો વિરોધ નોંધાવીએ છીએ કે અમને બનાસકાંઠા જિલ્લાની અંદર પાલનપુર તરફ રાખે, થરાદમાં ધાનેરા તાલુકાની વસ્તીને જવાની ઈચ્છા નથી.
બનાસકાંઠાના બે ભાગ થવાથી ખેડૂતોને નુકસાન થશે અને ડીસા જે પાલન ધાનેરા તાલુકાને બધું થરાદમાં સમાવેશમાં આવે તો ધાનેરા તાલુકાને મોટું નુકસાન થાય, કારણ કે આગળ ડીસા એ વેપારનું હબ ગણાય અને લોકો વેપારથી દવાખાનાથી બધી રીતે સંકળાયેલા છે અને તાલુકો થરાદમાં જવાથી આખો આખો ફેરફાર થઈ જશે અને જમીનો કા કોઈ હાઈવે ઉપરના ધંધા પણ પડી ભાગશે, આવી પરિસ્થિતિ થશે. અને ધાનેરા તાલુકાને તો સતત પાણીની જરૂર છે, જો પાણી પૂરું પાડે તો બધી સમસ્યા હલ થાય એમ છે.
જે સુઈગામના જે લોકો હતા, પાલનપુર સુધી લાંબુ થવું પડતું હતું, એમને ફાયદો
એ લોકોને ફાયદો થશે, પણ જે ધાનેરા તાલુકાને આ બાજુ લઈને જાય એટલે આ બાજુ નુકસાન થશે. એકને ફાયદો થાય ને એકને નુકસાન થાય, આવી પરિસ્થિતિ થવાની છે.
ત્યાં સુધી વિભાજનના કારણે ઘણો બધો આ વિસ્તારના લોકોને ફાયદો પણ થશે. સાથે જે તાલુકા લેવલે કે ગ્રામ પંચાયત લેવલે કોને કયા તાલુકા જિલ્લામાં રહેવું છે એવા જે અભિપ્રાયો લેવાના હોય એ પણ હું માનું ત્યાં સુધી કોઈના લીધેલા નથી. એટલે કદાચ બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લો જાહેર કર્યો હોત તો એ જિલ્લાના હિતમાં હતું. જિલ્લો એમને જાહેર કર્યો જ છે. ભૌગોલિક દ્રષ્ટિએ હું માનું છું ત્યાં સુધી ક્યાં કરવાનો થાય એ રાજ્ય સરકારની પોતાની જવાબદારી હતી અને એ જવાબદારીના ભાગરૂપે કદાચ ક્યાંક ને ક્યાંક સ્થાનિક આગેવાનોના જે સૂચનને વાધા કે જે હોય એ આવનાર સમયની અંદર સાંભળી અને એનું સોલ્યુશન કરે એવી પણ હું અપેક્ષા રાખું. સમગ્ર બનાસકાંઠા જિલ્લો મેં કીધું એમ એ સૌથી મોટો છે અને વિસ્તારની દ્રષ્ટિએ વિભાજન થયું છે તો એ આવકારદાયક છે.
રાજકીય દ્રષ્ટિએ કઈ રીતે જુઓ છો, આ બે જિલ્લા બનવાથી કોંગ્રેસને કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન થશે?
એમાં કોંગ્રેસને ફાયદો કે ભાજપને ફાયદો એ ચૂંટણીની અંદર દરેક ચૂંટણીઓની અંદર સમીકરણો બદલાતા હોય છે. ક્યાંક જાતિવાદી રાજકારણના હિસાબે ક્યાંક ને ક્યાંક કોઈકને ફાયદો થશે તો કોઈકને નુકસાન થશે. એટલે હું માનું છું ત્યાં સુધી તો સમય આવશે ત્યારે ચૂંટણીઓ આ તે, પણ મતદારો અંતે તો લોકશાહીની અંદર સર્વોપરી મતદારો હોતા હોય છે. એટલે કોઈ ભાજપથી બંધાયેલા નથી કે કોંગ્રેસથી બંધાયેલા નથી. એ જે તે જિલ્લાના હિતમાં કે જે તે પોતાના વિસ્તારના હિતમાં જ નિર્ણય લેતા હોય, વિચારતા હોય છે. અને એ પૈકીના જે તે જિલ્લાના તાલુકાના આગેવાનો, સર્વપક્ષીય આગેવાનો પોતપોતાના જિલ્લાના તાલુકાના હિતમાં વિચારશે. ખેડાની બધાની મતદાર યાદી પ્રસિદ્ધ થઈ એ ટાઈમે બનાસકાંઠાના લોકો પણ એક મીટ માંડીને બેઠા હતા કે બનાસકાંઠા જિલ્લા પંચાયતની તાલુકા પંચાયતની ચૂંટણી યોજાશે. પણ છેલ્લા 2.5 વર્ષમાં નથી ગ્રામ પંચાયતોની ચૂંટણી થતી, નથી નગરપાલિકાઓની થતી, નથી જિલ્લાની થતી, નથી તાલુકાની થતી. એના કારણે સમગ્ર જિલ્લો એ વહીવટદારોના ત્રાસથી તંગ આવી ગયો છે. બધી બાજુ જ્યાં જોવો ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર સિવાય બીજું કાંઈ નથી. એના ઉપર કોઈ લગામ નથી. અને એના કારણે નાનામાં નાનો કોઈ માણસ કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો એને પૈસા વગર કામ નથી થતું અને ધક્કા સિવાય બીજી કોઈ એને સફળતા મળતી નથી. એટલે વન નેશન વન ઇલેક્શનની વાતો એ કેન્દ્ર સરકારને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે, પણ છેલ્લા આટલા વર્ષોથી ગ્રામ પંચાયતોની ચૂંટણી નથી કરાવી શકતા, જિલ્લાની નથી કરાવી શકતા, તાલુકાની નથી કરાવી શકતા. સમગ્ર રાજ્યની અંદર 50%થી પણ વધારે વહીવટદારોનું રાજ ચાલે છે રાજ્યની અંદર. એટલે વન નેશન વન ઇલેક્શનની વાતો એ હું માનું ત્યાં સુધી એમના મોઢે શોભતી નથી.
બેન, છેલ્લો પ્રશ્ન, ક્યાંક ને ક્યાંક દિયોદર અને કાંકરેજને થરાદમાં જે મૂકવામાં આવે છે તેને લઈને દિયોદર અને કાંકરેજના લોકોનો અત્યારે વિરોધ પણ સામે આવી રહ્યો છે, શું કહેશો?
મેં કીધું એમ સ્વાભાવિક છે કે એમને બધાને સાંભળવા જોઈએ. જ્યારે ભારતને પાકિસ્તાનના ભાગલા પડ્યા એ ટાઈમે બે દેશો અલગ બનાવવાના હતા, છતાં પણ લોકોના અભિપ્રાય એ ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. એના પછી શંકરસિંહ જ્યારે સીએમ હતા, મુખ્યમંત્રી હતા, એ ટાઈમે તાલુકા અને જિલ્લા મોટા પ્રમાણમાં એનું વિભાજન કરવામાં આવેલું હતું. પણ જે તે આગેવાનોને ત્યાંના સ્થાનિક લોકોને સાંભળીને પછી નિર્ણય લીધા હતા. એટલે આમાં પણ જે લોકોને નથી સાંભળ્યા એમને સાંભળવા.